ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત સાથે ઉમેદવારો પણ જાહેર થઈ જવા પામ્યા છે. ત્યારે ઉમેદવારી પત્રક ભરવાની શરૂઆત થતાં જ ઉમેદવારી શરૂ કરી છે. વાત કરવાની છે સુરત ઓલપાડ વિસ્તારની. સુરત ઓલપાડ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર અને ખેડૂત આગેવાન દર્શન નાયકે સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે નીકળી ઉમેદવારી પત્રક ભર્યું છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ આ વખતે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. દર વખત કરતા આ વખતે ચૂંટણી જંગ રોચક બનશે, કારણ કે ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. તો સુરતની ઓલપાડ વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મંત્રી મુકેશ પટેલ સામે કોંગ્રેસે ખેડૂત આગેવાન અને માજી જિલ્લા પંચાયત સભ્ય એવા દર્શન નાયકને મેદાન ઉતાર્યા છે, જ્યારે આમ આદમી પાર્ટીએ પાસ નેતા ધાર્મિક માલવિયાને મેદાન ઉતાર્યા છે. જોકે આ વખતે ઓલપાડ વિધાનસભા મતક્ષેત્રની પ્રજા પરિવર્તન ઈચ્છતી હોય તેમ કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં ઓલપાડ વિધાનસભા વિસ્તારના લોકો જોડાયા હતા અને તેઓ દાવેદારી પત્રક ભરવા જતા ભવ્ય રેલી પણ યોજાઈ હતી. તે દર્શન નાયક શું કહ્યું તે આપણે જાણીએ.
ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની 28 વર્ષની જે સરકાર છે, એ સરકારની ખેડૂત વિરોધી નીતિ હોય, શિક્ષિત બેરોજગાર યુવાની નીતિ હોય, આદિવાસી સમાજને અન્યાય કરવાની વાત હોય, આ સમગ્ર બાબતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ નીવડી છે. ઓલપાડ તાલુકાનો અને શહેરી વિસ્તારનો જ્યાં સુધી પ્રશ્ન છે, એ 4,53,000 મતદારોમાં જે રીતે ખેડૂતોને પોષણક્ષમ ભાવો હોય, સિંચાઈના પાણી હોય, પીવાના પાણી હોય અને યુવાનોને જે રીતે મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી આપવામાં આવતી નથી, આ સમગ્ર બાબતમાં અને શહેરી વિસ્તારમાં જે નવા ગામો આવેલા છે, વરિયાવ હોય, કોસમ હોય, વરિયા હોય, કંટારા હોય, વસવારી હોય, ઉમરા હોય, આ તમામ ગામોમાં જે પાયાની સુવિધા કોર્પોરેશને આપવી જોઈએ એમાં નિષ્ફળ નીવડ્યા છે. અને છેલ્લા 30 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય અને સંસદ સભ્ય હોવા છતાં આ તાલુકાનો વિકાસ ન થતો નથી. આ સમગ્ર બાબતના અનુસંધાનમાં એક ખેડૂત પુત્ર તરીકે હું પોતે ચૂંટણી નથી લડતો, પરંતુ સમગ્ર ઓલપાડ તાલુકાના 4,53,000 મતદારો ચૂંટણી લડે છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે સ્વયંભૂ જે રીતે લોકોએ આજે મને સહકાર આપ્યો છે એના પરથી સ્પષ્ટ છે કે 8મી તારીખે ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાંથી સફાયો થવાનો છે અને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનવાની છે અને પ્રજાની સરકાર બનવાની છે અને ઓલપાડ તાલુકામાં પણ પ્રજાનો, ખેડૂતનો અને આદિવાસી સમાજનો ધારાસભ્ય બનવાનો છે, એ વાત નક્કી.
સુરત ઓલપાડ વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ખેડૂત આગેવાન દર્શન નાયકે ઉમેદવારી નોંધાયા બાદ પોતાની જીતનો દાવો પણ કર્યો હતો. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.